સુરેન્દ્રનગર જિલ્લામાં ગ્રીષ્મકાંડ જેવી હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક તરફી પ્રેમમાં પાગલ યુવકે સવારના સમયે કામ ઉપર જઈ રહેલી યુવતીને છરીના ઘા ઝીંકીને રહેસી નાખી. આ ઘટનાથી સુરેન્દ્રનગરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. મહિલાઓ અને દીકરીઓની જે સુરક્ષાના દાવાઓ થઈ છે તેની પણ પોલ ખુલી છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની છે, વિગતે વાત કરી. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતમાં મહિલાઓ અને દીકરીઓ સલામત છે તેવા મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, પરંતુ જે કેટલાક અસામાજિક તત્વો, આરોપીઓ બેફામ બનીને જાહેરમાં મહિલા ઉપર હુમલો કરી રહ્યા છે, મોતને ઘાટ ઉતારી રહ્યા છે, તે એક ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાંથી એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનાએ ગ્રીષ્મા વેકરિયા કાંડની યાદ અપાવી દીધી છે. એમાં એક તરફી પ્રેમમાં પાગલ સુરેન્દ્રનગરનો એક આરોપી છે, તેણે આ યુવતીની સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરાઈ હોવાની વિગતો સામે આવી રહી છે. સવારના સમયે યુવતી છે તે કારખાને કામ અર્થે જઈ રહી હતી. આ દરમિયાન એક તરફી પ્રેમમાં પાગલ આ આરોપી છે તે યુવતીનો પીછો કરે છે. યુવતીએ પ્રેમ સંબંધ રાખવાની મનાઈ કરતા એકાએક આરોપી ઉશ્કેરાઈ જાય છે અને 8થી 10 જેટલા આડેધડ છરીના ઘા યુવતીને સરા જાહેરમાં મારીને ભાગી જાય છે. આ ઘટનામાં યુવતીને ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે સુરેન્દ્રનગરની ગાંધી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, પરંતુ ફરજ પરના તબીબ યુવતીને મૃત જાહેર કરે છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં શું કહી રહ્યા છે મૃતકના પરિવારજનો તે સાંભળી લો.
કૈલાસબેન મારું નામ, ગણપત ફાટક રહી છે. મારા દેરની છોકરી થાય, કામે જાતી હતી કંપનીમાં અને બેચારીને છેતરીને એને કાંઈ એનું હતું નહીં, દગો કરીને એને ઘા કરી વાળ્યા અને છોકરીને અહીંયા ઢાળી દીધી. એની મમ્મી પપ્પાને એની પર ઘર ચાલતું હતું.
કઈ કઈ કંપનીમાં નોકરી કરતી?
દૂધની ડેરીએ જાતી હતી. હા.
શું માંગ છે તમારી?
હા, અમારે નહીં જોઈ, નહીં જોઈ.
કોને માર્યા એમ?
જ્યાં સુધી એના એ નહીં લાવે ને ત્યાં સુધી અમે આ એનો ઉપાડશું નહીં, અહીંથી લેશું નહીં. અહીં અમારે પૂરો ન્યાય જોઈ અને એને અમારી સામે હાજર કરો.
તમને ખબર છે કોને હત્યા કરી?
હા, અમન નામનો છોકરો છે. એ છોકરીને જબરજસ્તી દાબ દઈને એને હારે વર્તમાન કરતો હતો. છોકરી બિયાતી હતી તો એને હારે દાબ દે અને વર્તમાન કરતો હતો છોકરી હારે. છોકરી બચારી બિયાતી હતી.
મારું નામ સોલંકી કિશોર પ્રવીણભાઈ. જે દીકરી એક્સપાયર થઈ ગઈ, મારા સગા કાકાની છોકરી છે. જાહેર રસ્તામાં એની ઉપર 8થી 10 હરિયુના ઘા કરીને ખૂન કરેલ છે જગ જાહેર. આરોપી જ્યાં લગીન પકડાય નહીં ત્યાં લગીન અમારે અહીંથી ડેડ બોડી લઈ જવાની થતી નથી. વહેલી તકે આરોપ પોલીસ દ્વારા આરોપી પકડાવો જોઈએ તાત્કાલિક.
રાઠોડ એનું નામ રાઠોડ અમન નથુભાઈ, ગામ ઉટડીનો છે. એની હારે લુખા તત્વો ભરે છે, એ પકડાવા જોઈએ. જાહેર એમની વરઘોડો નીકળવો જોઈએ.
આ બેન ક્યાં નોકરી કરતા હતા?
આ બેન આપણે દૂધની ડેરી પાસે પ્લાન્ટ છે, ત્યાં નોકરી કરે છે અને સવારમાં કામ જ હતી. જગ જાહેર એનું જાહેર રસ્તામાં ખૂન કરી નાખેલ છે. છરીઓના ઘા મારીને બધું બહાર કાઢી નાખ્યું. 8 થી 10, 15, 20, 25 ઘા મારી દીધા છરીઓ. લુખી ધમકી મારી ચોખ્ખી.
આપણે સાંભળેલા મૃતકના પરિવારજનો અત્યારે વાત જે મળી છે તે મુજબ જ્યાં સુધી આરોપી નહીં પકડાય ત્યાં સુધી આ મૃતકના પરિવારજનોએ યુવતીના મૃતદેહનો અસ્વીકાર કર્યો છે. આ મામલે હાલ સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો પણ નોંધાયો છે અને આરોપીને પકડવા માટે તપાસના ચક્ર પણ ગતિમાન કર્યા છે. પરંતુ સુરેન્દ્રનગરમાં જે સરા જાહેરમાં યુવતીની ઘટના સામે આવી છે તેના કારણે લોકોમાં ડરનો માહોલ પણ સર્જાયો છે. દર્શક મિત્રો, SKYNET MEDIAને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.